Visavadar માં પ્રાંત કચેરી ખાતે આમ આદમી પાર્ટીના વિધાનસભાના ઉમેદવાર Gopal Italia આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે Visavadar તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આવેદનપત્રમાં ખાસ ગોપાલભાઈએ જણાવ્યું હતું કે Visavadar તાલુકાના અનેક પ્રશ્નો અને ઘણી બધી સમસ્યાઓ હાલ લોકો તરફથી જાણવા મળી રહી છે. ત્યારે હાલની આ સરકાર Visavadar તાલુકામાં ખાસ કરીને એક અદ્યતન મોટી હોસ્પિટલનું આયોજન કરે, જેથી કરી ગ્રામ્ય વિસ્તારના લોકો, ખેડૂતો અને અન્ય મહિલાઓ વગેરેને આરોગ્યલક્ષી પ્રશ્નોનું સમાધાન થાય. જોકે Gopal Italia તથા આમ આદમી પાર્ટીના અન્ય કાર્યકર્તાઓ પ્રાંત કચેરી ખાતે એક આવેદનપત્ર આપવા આવ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં જ Visavadar ખાતે ગુજરાતના મુખ્યમંત્રી આવી રહ્યા છે, ત્યારે તેઓ અહીંયા Visavarની જે સમસ્યાઓ છે તેના તરફ ધ્યાન દોરી અને લોકોને પડતી મુશ્કેલીઓ દૂર કરવાના પ્રયત્ન કરે તેવું પણ અખબારી યાદીમાં જણાવ્યું હતું.
હાજી ગોપાલ.
આજે 7મી એપ્રિલ અને Visavarના પ્રાંત અધિકારીની કચેરીએ હું અને અમારા સૌ કાર્યકર્તાઓની ટીમ આવ્યા છીએ. Visavadar, Bhesan અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના આમ આદમી પાર્ટીના પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે મારી નિયુક્તિ થઈ છે, જાહેરાત થઈ છે. તો છેલ્લા ઘણા દિવસોથી હું Visavadar Bhesan પંથકના અનેક ગામડાઓમાં જઈ લોકોને ડાયરેક્ટલી મળી રહ્યો છું. અનેક ગામડાઓમાં જઈ અને લોકોની સમસ્યા મેં પોતે સાંભળી છે. હજારો લોકો એવું કહી રહ્યા છે કે સમસ્યા તો ઘણી છે, પણ સૌથી મોટી સમસ્યા એ છે કે Visavarમાં કોઈ સારું દવાખાનું નથી સરકારી. આ આપણા માટે, ગુજરાત માટે, ભાજપ માટે દુઃખનો, શરમનો અને દુર્ભાગ્યનો વિષય છે કે વિકાસના મોટા મોટા દાવાઓની વચ્ચે Visavarમાં સારું ઢંગનું સરકારી દવાખાનું જ નથી. તો આ વેદના હજારો લોકોએ, મહિલાઓએ, બહેનો દીકરીઓએ, માતાઓએ પણ મને કીધી કે દવાખાનું નથી તો શું કરવું? બીજી સમસ્યાઓને તો હજુ ચલાવી શકાય, પણ દવાખાનાની સમસ્યાનો શું રસ્તો? તો આ વસ્તુને મેં ધ્યાને લીધી અને આ વિસ્તારની અંદર દવાખાનું બને એવી રજૂઆત કરવા માટે આજે હું અહીંયા પ્રાંત કચેરીએ આવ્યો છું. Visavarની પેટા ચૂંટણીના અનુસંધાનમાં મુખ્યમંત્રી એક બે દિવસમાં Visavadar આવવાના છે એવું મને સમાચારથી જાણવા મળ્યું છે. હવે મુખ્યમંત્રી ચૂંટણીલક્ષી કાર્યક્રમ કરવા માટે Visavadar આવતા હોય તો આ Visavarની જનતા, Visavarના ખેડૂતો વતી મારી મુખ્યમંત્રી સાહેબશ્રીને રજૂઆત છે, વાયા ડેપ્યુટી કલેક્ટર મારી આજે રજૂઆત છે કે મુખ્યમંત્રી સાહેબ, તમે Visavadarમાં આવો છો ચૂંટણીલક્ષી કાર્યક્રમ માટે, તો Visavadarની આ વેદના પણ સાંભળતા જાઓ. અમારા Visavadar પંથકના ખેડૂતોને રાત્રે સીમમાં કોઈ જંગલી જાનવર હિંસક હુમલો કરે તો દવાખાનાની બહુ તકલીફ પડે છે. કોઈ ખેડૂતને જીવજંતુ કરડી જાય ઝેરી તો બહુ તકલીફ પડે છે. કોઈ બેન દીકરી સગર્ભા હોય તો પણ ઘણી બધી તકલીફો પડે છે. કોઈ શોર્ટ સર્કિટ લાગ્યો અથવા કોઈ ગંભીર પ્રકારનું એક્સિડન્ટ થયું ક્યાંય રોડ રસ્તા પર તો પણ બહુ તકલીફ પડે છે. એમ કે માણસને કંઈ પણ નાની મોટી સારવારની જરૂર પડે તો Visavadarની અંદર કોઈ સારું સરકારી દવાખાનું નથી. એટલે મુખ્યમંત્રી જ્યારે Visavadarમાં આવી ચૂંટણીલક્ષી કોઈ કાર્યક્રમ કરવાના હોય તો મેં માંગણી મૂકી છે આમ આદમી પાર્ટી વતી કે Visavadarમાં શાનદાર અતિ આધુનિક સુવિધાયુક્ત સરકારી દવાખાનાનું કામ ચાલુ થાય, એના માટેની જે કાંઈ સરકારી પ્રક્રિયા થાય એવો મુખ્યમંત્રી નિર્ણય કરે અને Visavadarને આ ચૂંટણી ચાલુ થાય એ પહેલાં કંઈક દવાખાનાની વ્યવસ્થા થાય એવી આજે મેં એસડીએમ પ્રાંત અધિકારી Visavadarને રજૂઆત કરી છે. આ મેં લેટર પણ આપ્યો છે અને હું આશા રાખું છું કે મુખ્યમંત્રી અહીંયા Visavadarમાં આવે છે તો Visavadarની જનતાનું કંઈક આરોગ્યલક્ષી ભલું કરે.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.